અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા સેવા પખવાડિયાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો સ્વચ્છતા કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું શારદા ભવન ટાઉન હોલ ખાતે કાર્યક્રમ યોજાયેલ કાર્યક્રમ બાદ સ્વચ્છતા પખવાડિયાનો પ્રારંભ સફાઈથી કરાયો હતો અંકલેશ્વર શારદા ભવન હોલ ખાતે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હિ સેવા અંતર્ગત પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતની ઉપસ્થિતિમાં સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો જેમાં આમંત્રિત મહેમાનોના હસ્તે દી પ્રાગટ્ય થકી કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં નગરપાલિકા કર્મચારીઓએ વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી હતી જ્યારે શ્રેષ્ઠ કામગીરી કરનાર કર્મચારીનું સન્માન કરવામાં આવ્યો હતો આ નરેન્દ્ર મોદીજીના જન્મ દિવસ નિમિત્તે સત્ર સપ્ટેમ્બર થી લઈને બે ઓક્ટોમ્બર સુધી ગાંધી જયંતિ દિવસ નિમિત્તે આપણા નગરપાલિકા દ્વારા શારદા ભવન હોલ ખાતે સાથે સાંસ્કૃતિક પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે આમાં નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા સંગીત રજૂ કરવામાં આવશે અને કર્મચારીઓને એવોર્ડ આપવામાં પણ આવશે આપણે શહેરવાસીઓને હું વિનંતી કરું છું કે આપના શહેરને સુંદર અને સ્વસ્થ રાખવામાં સહયોગ કરે આપના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીને જન્મ જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું